મિત્રો, આપણે જે વાત કરવાની છે બે હજાર પચીસમાં કરીએ છીએ અને એ વાત આમ જોઈએ તો સાડા ચૌદસો વર્ષ પહેલાં પૃથ્વી ઉપર અવતરેલા મહાન પૈગંબર હઝરત મુહમ્મદ પૈગંબર સાહેબ વિશે વાત કરવાની છે. હવે આમની પ્રસ્તુતતા કેટલી આ આધુનિક સમયમાં, એ પ્રશ્ન કોઈ શ્રોતાઓના મનમાં થાય પણ ખરો, કારણ કે we are living in post modern time. હવે આ મોડર્ન ટાઈમનો સંદર્ભ એક અધ્યાપક તરીકે હું એ કરું છું કે સમય તો બદલાતો જાય છે, પણ કેટલીક વાત કાલાતીત હોય છે, જે કાળને અતિક્રમીને વાત હોય છે. અને આપણે જો જેને ધર્મ કહીએ છીએ એમાં શ્રદ્ધા હોય તો મુસલમાનો એક શ્રદ્ધા ધરાવે છે અને જે કોઈ અબ્રાહમિક રિલિજિયન્સનો અભ્યાસ જેણે કર્યો છે તે જે પરંપરા છે પેગમ્બરોની આ પૃથ્વી ઉપર, એમાં જે છેલ્લા પેગમ્બર છે, અંતિમ દૂત તરીકે જેને આપણે ઓળખીએ, એ મોહમ્મદ સાહેબ વિશે ખાસ તો મારે વાત કરવી જોઈએ Jamaat-e-Islami Gujaratને કે એમણે આ અભિગમ જે એકથી પંદર સપ્ટેમ્બર સુધી એના વિશે લોકો સુધી વાત એમની પહોંચાડવાનો જે અભિગમ રાખ્યો છે તેને હું અભિનંદન પણ આપું છું. અને વાત તો એ જ છે, હવે હું તો પોતે જ મુસ્લિમ છું અને રોજ પાંચ વખતની નમાજ પણ પઢું છું, કુરાન પણ વાંચું છું, એમના જીવન વિશે પણ થોડું ઘણું જાણું છું, પણ વાત તો આખી માનવતાના સંદર્ભની છે. હમણાં જ થોડી વાર પહેલાં અમારા એક મિત્રએ કહ્યું કે અમુક જગ્યાએ ખંજરબાજી થઈ, તો એમાં લોકો સમાચાર એવી રીતે જુએ છે કે આ કયા ધર્મના લોકોએ કયા ધર્મના વ્યક્તિને મારી નાખ્યો અથવા ખંજર ઉલાવી દીધું. એમાં માણસાઈ કરતાં બી ધર્મના લેબલથી જ્યારે જોવામાં આવતો હોય એવા આપણે પોસ્ટ મોડર્ન સમયમાં હઝરત મુહમ્મદના જીવનની પ્રસ્તુતતા શું છે એ સમજવા માટે જરા ઊંડાણપૂર્વક અધ્યયન કરવું પડે. અને એને માટે તો કેટ કેટલા વિદ્વાનોએ કેટ કેટલું લખ્યું છે. કાર્લાઇન કાર્લાઇલે પણ લખ્યું છે, ટોયનબીએ પણ લખ્યું છે. આ તો થોડાક નામ છે કે ભાઈ આપણે જાણીતા બર્નાર્ડ શો, પણ એના માટેનું સાહિત્ય તો ઘણું જ છે. અને આપણા ગુજરાતીમાં પણ Jamaat-e-Islami Gujarat સરસ સરસ પ્રકારના એમના જીવન વિશેના જે નાના મોટા ગ્રંથો પ્રગટ કરે છે એ વાંચી જવાનો અનુરોધ પણ કરું છું. પણ મારી અંગત જો એક સાહિત્યના અધ્યાપક તરીકે વાત કરું તો એમનો જે જીવનબોધ છે એ જીવનબોધ આજના નાગરિક જીવનમાં આપણા માટે બહુ જ પ્રસ્તુત છે.
દાખલા તરીકે આપણે બધા શાંતિ શાંતિની વાતો કરીએ છીએ, તો કઈ પ્રકારની શાંતિ? જે શાંતિ બાહ્ય હોય કે આંતરિક હોય, એ સંદર્ભો આપણે થોડા શોધવા જોઈએ. હવે આપણે, હું સાહિત્યનો માણસ છું તો મારી શાંતિ હું સાહિત્યમાં શોધતો હોઉં, કોઈ બીજી આર્ટ સાથે સંકળાયેલા હોય એમાંથી કંઈક મેળવી શકે, મેળવી શકાય એક અર્થમાં. પણ જેને આપણે પરમ શાંતિ કહીએ છીએ કે ભાઈ આપણે આ આ પૃથ્વી ઉપર અવતર્યા છીએ, આ પૃથ્વી ઉપર આપણો આવવાનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે તે શું છે, કઈ શાંતિ, તો અને આપણે કોણ છીએ, એવા પ્રશ્નોના જે જવાબો આપણને મળવા જોઈએ એ હઝરત મોહમ્મદ સાહેબના જીવનમાંથી આપણને મળે છે. અને એવી સરસ રીતે મળે છે કે એક શ્રદ્ધાળુ કરતાં બી આપણે વધારે એનું અધ્યયન કરીશું તો આપણે ચોક્કસ એમાંથી પથદર્શન આપણને મળશે. એની તો હું ગેરંટી પણ આપી શકું એમ છું, કારણ કે મારા જીવનમાં મેં જોયું છે અનેક ચડાવો ઉતરાવો વચ્ચે પૈગંબર સાહેબના જીવનમાંથી આપણને જે પ્રબોધન મળે છે. હા, આપણે આપણે ઇનકાર નથી, આપણે બૌદ્ધ ધર્મમાંથી પણ આપણે ઘણું શીખી શકીએ, આપણે જૈન ધર્મના અનેકાંતવાદમાંથી શીખી શકીએ, આપણે વેદાંતમાંથી શીખી શકીએ, આપણે ઉપનિષદ, આ તો આપણો દેશ છે અને એમાં તો કેટલું બધું ચિંતન છે. એની વચ્ચે આપણે અહીં ઇસ્લામ દર્શનમાંથી પૈગંબર સાહેબનો ઉપદેશ, ખાસ કરીને આ સદીમાં જ્યારે જેને યુદ્ધોની સદી કહેવાય, અને એના કરતાં બી આગળ હું વાત કરું તો જે આખો સંઘર્ષ છે બીજા વિશ્વયુદ્ધ પછી, અને કહો કે વિજ્ઞાન યુગ પછી, અથવા વિજ્ઞાન તો એની રીતે આગળ વધતું જાય છે, પણ આ પૃથ્વી ઉપર ભૌતિકતા વર્સિસ નૈતિકતા, આ બે જ વાત ચાલી રહી છે. અને એ બે વાતમાં પૈગંબર સાહેબના જીવનને જો આપણે બરાબર અંદરથી તપાસીશું, અંદરથી શું, એકદમ ઊંડાણથી એને પ્રેમથી વાંચીશું, તો મને તો લાગે જ છે કે સર્વેને માર્ગ મળશે અને સર્વનું કલ્યાણ થશે. આ પૃથ્વી ઉપર એ પૈગંબરી જે સંદેશો છે, તો એમનું જીવન, કવન નહીં કહું પણ એમનું દર્શન, કવન તો કવિ કરે પણ આ તો એક પૈગંબર છે, અને એ પૈગંબર જ્યારે એમ કહે કે ભાઈ મને હું હું આ હું મારા તરફથી કશું કહેતો નથી, મને તો જે સંદેશો ઉપરથી આપવામાં આવે છે એ સંદેશો કેટલો પવિત્ર અને કેટલો અસરકારક હોય છે એ તો અસંખ્ય તમે મુસલમાન જે જેને ઈમાનવાળા કહીએ, મુસલમાનો જે ખરા અર્થમાં મુસલમાનનું જીવન જીવે છે એમને મળીશું તો પણ એની પ્રતીતિ આપણને સૌને થશે. આશા રાખીએ કે આ મારો સંદેશ જે કોઈ સાંભળતા હોય તે એમાં મોહમ્મદ સાહેબનું જીવન વાંચવા માટે અને એને અનુસરવા માટે અંદર ઉતરે અને ઈશ્વર અલ્લાહ પાસે આપણે પ્રાર્થના કરીએ કે આપણને જે સત્ય આ પૃથ્વી ઉપર છે એના એના માર્ગે આપણને સૌને ચોક્કસપણે જીવવાની ખાસ કરીને આપણને શક્તિ આપે. જ્યારે હું આ મારી વાત પાલનપુરના આંગણામાંથી કરી રહ્યો છું ત્યારે અમારા પાલનપુરના એક મહાન કવિ, જે સો વર્ષ પહેલાં લગભગ થઈ ગયા, જેમનું જાણીતું છે નામ શૂન્ય પાલનપુરી સાહેબ, એમની બે પંક્તિઓ જરૂર હું તમને સંભળાવીશ. એમણે એક ગઝલમાં કહ્યું કે કળયુગનો વાયરો, આ યુગ કેવો છે કે કળયુગનો વાયરો અને સંસ્કૃતિના તણખા, કળયુગનો વાયરો અને સંસ્કૃતિના તણખા જંગલની જેમ ભડકે બળે છે શહેર પણ. આજે આપણા શહેરોની પરિસ્થિતિમાં જે અસંવાદિતા છે અને જે પ્રકારનો આખો ઉપક્રમ ચાલી રહ્યો છે મનુષ્ય જીવનમાં, એ જોઈને કદાચ કવિએ આ લખ્યું હશે. અરે આપણા હરીન્દ્ર દવે પણ સરસ એક પંક્તિમાં કહી ગયા કે આ આખી સૃષ્ટિ અત્યારે કેવી થઈ ગઈ છે, આખી પૃથ્વી લાગી રહ્યું છે એમ જાણે કે સંસ્કૃતિ મરી ગઈ. હવે આ સંસ્કૃતિ મરી ગઈ હોય ત્યારે કયો સંદેશ કામ કરે? રાજકારણીઓનો સંદેશ તો આપણને નહીં સ્પર્શે. હમ કોનો સંદેશ સ્પર્શશે? તો કે એ પૈગંબરી જો સંદેશ હોય એ જ આપણને યોગ્ય રીતે સ્પર્શ કરી શકશે. અસ્તુ.